ભક્ત પ્રસાદી લેતા જાય. આ વ્યવસ્થા જો, આ સ્વયંસેવક બધા રોટલી ઘડવા માટે. તો દોસ્તો, આપણે જઈએ ભેસાણ પાસે આવે છે પરબધામ. પરબધામે આજે મેરો હોય, અષાઢી બીજનો મેરો, તો આપણે મેરામાં જવાનું છે. આ પરબધામ આવીએ ને એટલે આ ચીકુના બગીચો આવે અને અહીંયા બગીચામાં બધા માણસ આરામ કરે. જો પૈસા માંગે માંગશે.
ભગવાન તમને આપ્યું હોય.
હા, અરે વાહ,
ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
રામભાઈ, આ હું સેવા માટે લઈ જાઓ, ગાયની સેવા કરવા માટે.
આ સેવા હો બાપા. ગાયની સેવા 108 ગાયો છે, જેની નથી કોઈ, એનો રામ બાપો છે.
ચના ચોર ગરમ. અહીંયા પરબધામનો પાણીનો કુંડ બનાવેલો છે, પીવા માટે પાણી. આખે આખો પાણી માણા બધા પીવાનું જ છે. પરબધામનો અષાઢી બીજનો મેળો. તો આ મજાર પર નારિયેલ વધારીને જો પ્રસાદી ચડાવવાનો મહિમા. દોસ્તો, અન્નક્ષેત્ર ચાલુ હોય, એક જ ધારું અન્નક્ષેત્રનું આ બધું આખે આખો બગીચામાં અન્નક્ષેત્ર માટે બનાવેલું હોય અને આમાં બધા જમવાનું બધું પીરસવાનું ચાલુ જ છે. દાળ ને ભાત બધું આ બધા કાઉન્ટર જ રાખેલા દોસ્તો. તો આ કાઉન્ટરમાં જો સ્વયંસેવકો સ્વયં સેવા કરે છે અને આમાં કાંઈક શાક ભરાઈને આવ્યું હોય, ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરાઈ ભરાઈને આવે છે. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ વાસણ સફાઈ કરવા માટેના કુંડ બનાવેલા છે. આટલી મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે કુંડ બનાવ્યા, તો તમે વિચાર કરો કે આ પ્રસાદી લેવા માટે ભક્તોની ભીડ કેટલી હોઈ શકે છે. તો દોસ્તો, આપણે આવી ગયા પરબધામના રસોડામાં અને હવે જો આપણે જોઈએ કેવી રીતે રસોડામાં કેવી વ્યવસ્થા તે તમને બતાવીએ.
આ જો આ સ્વયંસેવક બધા રોટલી ઘડવા માટે અહીંથી રોટલીનો જોવો તમે કેવી રીતે રોટલી બનાવે છે. આ પ્રસાદ બનાવવાની વ્યવસ્થા ચાલુ છે. આ બધી પ્રસાદ બનાવવાની વ્યવસ્થા છે. આ બધી સ્વયંસેવક બહેનો આવેલી છે, તે તેમની પોતાની સેવા આપે છે. અને આ સેવા કેટલા દીથી આપતા છે એક જ ધારી. દોસ્તો, પૂરી રોટલી કરવાની તૈયારી જોવા ચાલુ છે, એક જ ધારું. આ જોવો, એક હારે ચૂલ કેવડી મોટી બનાવેલી છે અને એક જ ધારે રોટલીઓ આવી રીતે બનતી જાય ને ઉતરતી જાય ને મેરામાં આવવા ભક્ત પ્રસાદી લેતા જાય. આ વ્યવસ્થા પણ જોરદાર કરેલી છે. અહીંયા રોટલી વણવાનું ચાલુ છે અને આ બાજુ રોટલી ચડે ને કમ્પ્લીટ ચૂલા ઉપરથી ઉતરવાની તૈયારી થાય. જો અહીંયા લોટ તૈયાર ગુંદા પરબારો લોટ જ તૈયાર થાય, ઓટોમેટિક લોટની ગુંદવાનું છે. આ દૂધમાંથી શું બનાવે
એક શાળામાં દૂધ કોલ્ડ ડ્રિંક બને છે ભાઈ, ઉતારી નાખો.
દોસ્તો? તમે જોઈ શકો છો, આ દૂધ ગરમ કરી અને આમાંથી આ શેની મીઠાઈ બનાવે ભાઈ?
એ કાંઈ નહીં, દૂધ કોલ્ડ ડ્રિંક.
જુઓ ભાઈ, આ ચૂલું જુઓ તમે, એક ચૂલું કેવડી કેવડી ચૂલું હે ભાઈ. આ દૂધ શેના માટે બને એમ?
દૂધ કોલ્ડ ડ્રિંક માટે.
દૂધ કોલ્ડ ડ્રિંક બનાવવા માટે.
હા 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 હા
આ રાતનો પ્રસાદ. હા, તો આ અવિરત કેટલા દી ત્યાં ચાલુ હોય?
હા, તો અમે અટાણે જ બનાવ્યું દૂધ કોલ્ડ ડ્રિંક. હા, બધા ભાઈઓ માટે છે.
અને આ રસોડું કેટલા દી આમ કન્ટિન્યુ ચાલુ જ હોય?
હા, કંટ્રોલ ચાલુ છે.
પરબધામમાં દોસ્તો રસોડું એકદમ કન્ટિન્યુ ચાલુ જ હોય છે. અને અત્યારે જો આ દૂધ પાક બનાવવા માટે આ દૂધ ગરમ કરે, દૂધ કોલ્ડ ડ્રિંક બનાવવા, દૂધ કોલ્ડ ડ્રિંક બને છે.
દૂધ પાક નહીં, દૂધ કોલ્ડ ડ્રિંક.
વાહ, આવી રીતે આ ભક્તો સેવા આપે છે અહીંયા. દોસ્તો થોડાક આગળ આવેલા છે. અહીંયા જુઓ તમે, દૂધ કોલ્ડ ડ્રિંક બનાવવા માટે તૈયારી, દૂધ કોલ્ડ ડ્રિંકની તૈયારી છે ચાલુ હોય. દોસ્તો આ મોટા પાયે ચા બને છે, ચા બનાવવાની તૈયારી છે. આ ચા બને છે. જોવો તમે કેટલી ક્વોન્ટિટીમાં ચા તૈયાર થઈ રહ્યો છે. આ ભક્તો આવે એના માટે ચા બનતો લાગે.
ભક્તો માટે હો.
હા, કેટલા દી થયા બને? છ કેટલા? આ 24 કલાક થયા?
કાલ સવારનો ચાલુ છે, કાલે 10 વાગે પૂરું થાય.
કાલ સવારનો ચાલુ હોય. આવા કેટલા બનાવી નાખ્યા અત્યારથી?
આમાં તો એનું કઈ ભાઈ માપ ન હોય, 4-5 ટોપ તો વયા જ ગયા હોય એમ.
માપ ન હોય. વાહ ભાઈ વાહ, તો તમે સ્વયંસેવક સેવા આપતા લાગો.
સેવા સેવા બીજ ઉપર અમારી સેવા.
હા
કાયમ સેવા જ આપવાની હોય.
બસો સેવા જ આપવાની. અને કેટલા વર્ષ થયા સેવા આપો તમે? બાપ દાદા વખતના.
આ બાપ દાદા વખતના, પછી અમે આમાં લઈ ગયા છે.
જો દોસ્તો, આના બાપ દાદા વખતના ભાઈઓના સેવા આપે છે અને આ લોકો પણ સેવા આપે છે. તો આવી વ્યવસ્થા બધી છે અહીંયા. જો આ સતદેવીદાસ અમરદેવીદાસના આ દૂધનો ભંડારો પણ તમે જોઈ શકો. આ દૂધ કોલ્ડ ડ્રિંક બનતી લાગે છે. દૂધ કોલ્ડ ડ્રિંક બનાવે. વાહ ભાઈ વાહ. ગામથી આવો દાદા?
હડમતિયા છે.
હડમતિયાથી અહીંયા સેવા કરો.
સેવા કરીએ સાહેબ રોડ.
કેટલા કેટલા વર્ષ થયા?
અરે 20 વર્ષ થયા.
20 વર્ષ થયા સેવા કરો. બહુ સારું કહેવાય.
હા, 20એક વર્ષ.
તો સારું સારું. દોસ્તો, આ છે યાત્રીઓ માટે રહેવા માટેની બિલ્ડિંગ બનાવેલી. જુઓ, અહીંયા હવન ચાલુ છે. તો દોસ્તો, આપણે અત્યારે હવનકુંડના દર્શન કર્યા અને હવનકુંડને જો વિધિ ચાલુ જ છે અહીંયા. આ 24 કલાકનો હવનકુંડ હોઈ શકે છે અને 48 કલાકનો પણ હોઈ શકે છે. તો આપણે સતદેવીદાસ ધર્મદેવ અમરદેવીદાસના આશ્રમમાં આવું કંઈક પણ જોવા મળે.
rajkot કોનું? હા, મારી પોતાની. અહીંયા મંદિરમાં નહીં આવે. તો દોસ્તો, તમને દર્શન કરાવવા પરબવાળા પીરના અને અંદર કેમેરો લઈ જવાની મનાઈ હતી, તેથી બહારથી જ દર્શન કરાવ્યા. અને હવે તમે આપણે બહારના દર્શન કરીએ અને આ.